ઘેડનું.
લાંબા ગાળાના સોલ્યુશન માટે સાહેબ.
હા હા, લાંબા ગાળાના સોલ્યુશન માટે જે અહેવાલ
હા, જે અત્યારે કામગીરી ચાલુ છે એ બેઝિક બેઝિક કામગીરી.
એ કામગીરી ચાલુ છે, તો મનસુખભાઈ ને અર્જુનભાઈ ને કુંવરજીભાઈ ને બધા તો એમ કહે છે કે આ કંપનીને કામ આપ્યું હતું, એને અહેવાલ આપ્યો અને એના આધારે અમે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી અને એના આધારે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરો થઈ ગયા છે.
હા.
તમે એમ કહો છો કે અહેવાલ હજી તો એની પ્રક્રિયા ચાલુ છે કંપનીની. તોતેર લાખનું કામ આપ્યું, એ કંપનીએ સર્વે કર્યું, એ બધું સાચું. સર્વે પછી અમને શું મળ્યું? એમ કહે છે કે, અને બધા જ મંત્રીઓના નિવેદન સાંભળી લેજો, સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે, પંદરસો કરોડની સૈદ્ધાંતિક અમે મંજૂરી આપી છે, ચાલુ વર્ષે એકસો ઓગણચાલીસ કરોડના કામ જાહેર કર્યા છે, બરાબર છે. અને તમે કહો કે હજી સર્વેની કામગીરી ચાલી છે. ઘેડના ઘેડના પ્રાણ પ્રશ્નોને લઈ અને આજે પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિનું ડેલિગેશનની સાથે અમે અહીંયા કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરવા અને ખાસ કરીને માગણી કરવા આવ્યા હતા કે ઘેડના નામે ખેડૂતોને, ઘેડવાસીઓને સરકાર મૂર્ખ બનાવવાનું બંધ કરે. આપ સૌની હાજરીમાં જે રીતે કાર્યપાલક ઇજનેરશ્રીએ કહ્યું કે કોઈ એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર થયા નથી, એ તો બધા રીટેન્ડર થયા છે, ત્રીસ પચીસ ત્રીસ કરોડના કામ થયા છે. તો એ પચીસ ત્રીસ કરોડમાં કામ કયા હતા કે તળાવો ઊંડા કરવાના, એમાં નદી ક્યાંય ઊંડી પહોળી કરવાની વાત એક શબ્દ એનામાં આવ્યો નથી. ક્યાંય કરતાં ક્યાંય નદી તૂટેલી છે એને પાળ હાંધવાની, પાળ હમી કરવાની, એના પ્રોટેક્શન વોલ કરવાનું, આવા કોઈ શબ્દો કાર્યપાલક ઇજનેરશ્રી પાસેથી સાંભળવા મળ્યા નથી. એટલે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે બાલા બામણાસા ગામની અંદર ભાગવત સપ્તાહમાં વ્યાસપીઠ ઉપર ઊભા થઈ અને કહ્યું હતું કે ઘેડના પ્રશ્નનો હું નિરાકરણ લઈ આવીશ, કમસે કમ એ વ્યાસપીઠની તો શરમ કરો. મનસુખ માંડવિયાજી, વ્યાસપીઠની શરમ કરો, એના નામે ખોટું બોલવાનું બંધ કરો. એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર નથી થયા એવા તમારા કાર્યપાલક ઇજનેર શ્રી કહે છે, માત્ર ત્રીસ કરોડના કામ અત્યારે ચાલે છે. તો તમે કયા એકસો ઓગણચાલીસ કરોડની વાત કરો છો? તમે કયા પંદરસો કરોડની વાત કરો છો? જે રીતે કુંવરજીભાઈ બાવળિયા જાહેરાત કરે છે, જે રીતે અર્જુનભાઈ મોઢવાડિયા જાહેરાત કરે છે, અહીંયા જમીન ઉપર શું છે અને કામ તમે ક્યારે ચાલુ કર્યા? કારણ કે પંદર મે જ કામ ચાલુ થયા. પંદર મે થી પંદર જૂનની વચ્ચે વરસાદ આવી જશે, બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને આમનમ બિલ બની જશે. આવા તો દર વર્ષે બિલ બને છે. એટલે મહેરબાની કરીને ઘેડવાસીઓને મૂર્ખ બનાવવાનું બંધ કરો.